પણ હું માતા કહેતી હોય કે દીકરા હું બેઠી છું, તો કોઈની જરૂર પડશે? કોઈની નહીં પડવા દઉં. જો અત્યારે ભલે કદાચ તમારા જીવનમાં થોડી ઘણી લાચારી હોય, ક્યાંક પૈસા આગા પાછા ઉછીના લેવા પડતા હશે, હું જાણું છું. કોક કોકને એવી તકલીફ છે કે વ્યાજે લેવા પડતા હશે, હું જાણું છું. કોક કોકને એવી તકલીફ છે અત્યારે દેવું માથે હશે, એ જાણું છું. કોક કોકને એવી તકલીફ છે રહેવા ઘર નહીં હોય, એ જાણું છું. કોઈનો સંબંધ નહીં થતો હોય, કોઈને કોઈની કોઈ બીમારી હશે, કોઈને ઘરના કકરાટ કંકાસ હશે, કોઈને હાહુ વહુના ઝઘડા હશે, કોઈની વહુ રિહાઈને જતી રહી હશે, કોઈ ઘરનો ઘરવાળો કદાચ એને બોલાવતો નહીં હોય, એને કાઢી મૂકી હશે. કંઈક નું કંઈક બધાના દુઃખ છે. ગોડાઓ ચિંતા ના કરતા, બધાના દુઃખની વેદના હોભરીને બેઠી છું. પણ એમાંથી વીસ ત્રીસ ટકા લોકોના કામ નથી થતા. આટલા લોકો આવતા હોય એમાંથી ત્રીસ ટકા લોકોના કામ નથી થતા. એનું કારણ શું છે કે એમનો અધૂરો વિશ્વાસ, અધૂરી ધીરજ. અહીં આવે તોથી જ પાંચ રવિવારમાં કંઈક કામ કરાયેલો, માગો પાસો થઈને આવશે, દાદાગીરી કરશે, સેવકને કહે છે કે ભાઈ જવા દે હેડ, હું ઓળખાશ મન કોણ છું, ફલાણું ઢેકણું ઓળખાણ કરીને આ કરીને ગમે તેમ ઘૂસ મારી ગમે તેમ પાંચ રવિવાર ભરવાના, સાત રવિવાર ભલે, અગિયાર રવિવાર ભલે, પણ એક દાડો તે હરખું ટકીને મારી આ વાતો ના વાપરી હોય. અહીંયા આવ્યો હોય મોબાઈલમાં ચેડશે, અહીંયા આવ્યો હોય બાર મેરામ ફરશે, અહીંયા આવ્યો હોય જાત જાતના નાસ્તા કરશે. ભલે નાસ્તો કરો, ફરો હરો બધું, પણ થોડી વાત તો વાપરી લો. પછી બહાર જઈને કહે છે કે હું ખુખાર મેળી જાય માતા એ જ્યો મારું કામ ના થયું, મારે શું કેવું એને, શું કેવું, શું કહો, આ શું ખોટું? એટલે.